ઘડીક આરામ કરું. પેલા તો આગેવાન ને પહેલું બાન ને સાધુ બાન તો ત્યાં મજા છે. ફાઇટિંગ તો કેમ વિવરાય ઈ કશું થશે, શું ખબર પડવાની એમ તો. તું આવ્યું કેમ નથી? ટિંટુ, હા, પાણી કરતા જ જાય. આરામ કરું થોડો, ઘડિયાળ તો શોખ, કોઈ ખબર નહીં. આ ટિંગ ટીંગુ મજાક કરતો છે. કાકાજી છે, કાકાજી છે, કાકા, કાકાજી, કાકાજી, ટીંગુ આવતો રહ્યો પાહો.
ચોકન જતા કાકા?
લે, ખબર નહીં કાંઈ થવાનું, ઘડિયાળ છે આપણા ભાઈ. હા, દે તને મિલ દે. કોઈ આવે આવે દાલતો ના કોઈ નહીં, એટલે કોઈ મુકમ માર નામ માર નામ મુકમ તો દાલજે, પણ લે મિલતા જાય કર્મ. હું પાણી પીલું.
હા, ચાલુ છે.
આવો આવો, ટિંગ પાણી લાવજે ચિંટુ. લે, તમ હવાનું શું કર્યું?
કરવાનું
જાન
હવે તો કઈ નક્કી ના કહેવાય,
એટલે હું નક્કી ના કહેવાય, જાવું જ પછી ભલા મોણો. તમે શું આવું કરો?
નક્કી ના કહેવાય. કાલ કાલ શું થયું? બધા બધા માર્યા, આમાં નાકામ બધા માર્યા.
શું થયું તું?
હું જવાનું ખબર, કેન્સલ કર્યું.
હા, તે શું થયું તું કહેજો મને.
આ ચિંટુ દોડાયો તે અમે આયા થી અમે જ્યાં તમને બધાને માર્યા
હા, લે. હા, કોને માર્યા?
તે એટલે કાલ તો જબ્બર માર્યા. હું નાકા બેવા કુમાયા, મને તો ભય રાખ્યો.
હા હા, સેતુબાન બધાને માર્યા છે.
હવે ચદુબા ને બધા માર્યા હું. એટલે હું આગેવાન ઊંચી માર્યા હી. વાત શું કરો તમે?
હા,
કોક તો એક નાકા કોક તો હશે, એનો વળ પાડવો પડશે. શું હશે ખબર?
કોઈને ચો ખબર પડવાની? હા, હશે, કોક તો હશે.
શું હશે તારે?
માર બેટું ભૂત.
હા, સીધુબા આયા.
લે સીધું, આવો આવો મહેમાન, મહેમાન આવો આવો.
હા, હેરાજી, હેલો બા, બેહો બેહો હોય,
આ આવો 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 આવો. આવો બેહો બેહો આવો બેહો.
બેહો બેહો.
લે, ચિંતા ના કરવાનું, બેહો તમતા. અને હું કરી ફરવાનું આપણે?
જવાન છે.
ટીંગુ, પાણી લાગી ને
કઈ ના
ચાલશે. પીના હું પેલે દુકાન
ઓવે.
એ પીને આયા અમે હાલ.
તમે પીના કે તમે ઠંડુ પીના એટલે મને ખબર છે. લે ટીંગુ, લઈ જા.
આપણે કાલે હવે કેન્સલ કરવું પડશે, તો ખબર આવું આવું જ રહેશે તો કેન્સલ તો કરવું જ પડશે આપણે.
પૂછ્યું.
હા હા, આ વરસાદ મારો બેટો શું કશું ઉધવા
ક્યાં?
કાલ આપણે કેવા બાર
દઈ દેતો ને. કાલ આપણે તાકાત કેવા બારે કોગી. હા,
એટલે પૂછતો નથી.
ઓવે.
ખબર જ નહીં હતી તો આપણે
એના મારા બેટો ગોતવો પડે.
એનો વોટ પાડો પહે ફરવાના આવતો છે.
હા, એ એમ જડી જાય તો ખાલી મુખ
બાબા બાબા મેરે દોસ્ત.
આ કોક તો વોટ પાડો જ પડશે.
હા,
શું કરો?
કોઈ તો ખબર પડાની હું હતો. હું કુમાર હો યાર, બસ ચિંતા ના કરતા તમે. હવે પેલું બા આકાર કે બે
સારું સારું.
તમે વળી કુમાર સૌથી સારું.
હા, એટલે આપણે તાંત્રિક મેલા બધું.
હા, એવું કરવું જ પડશે તારે.
હા, કયો હાલે આટલા ભૂવો કોઈ નહીં.
હા, હોત કોઈ નહીં. તમે નહીં તમે ભૂવો છો
હા, અમિત નહીં ભૂવો.
એટલે કોક તો કરવું પડશે.
લે, ભૂવો ના હોય કોઈ નહીં. આ પેલો રહ્યો ને એક જણો તો ખાલી ગટું છે, ગટું ગટું આમ ખાલી એક.
કયો આવો આ ઢીંગો આવે ઢીંગો
હા,
આવો ટીંગુ.
ટીંગુ તાર કાકો થઈ ગયા ફરવા ગયા.
બોમ નીચે જતા રહ્યા.
ઓ આગેવાન, આગેવાન લે,
કોક તો કરવું પડશે.
કોક તો ડાલમો કાળું લાગે.
આ દોતી વાળા કાલ કહેતા હતા
ઈ કઈ ગયા?
એટલે આ તારી આપણે નીચે કેવા જતા રહ્યા?
અલ્યા તારી આપણે મેહુલ જેવા જતા રે પેલા ફરવાનું.
મેલી ગયા. હા, આપણે મેલી ગયા.
આગેવાન,
હવે આપણે ગોઠવો તો આગેવાનને નહીં લઈ જવાના.
હા, આપણે સ્વાને ગોઠો,
સાચી વાત.
આપણે ગોઠવા સોને મને. હા, આપણે સોને મને ગોઠવા લઈ ગયો.
સ્વાને મને ગોઠો.
તા કાકો એકલા જતા રહ્યા અમન મેલી.
હા ટીંગુ, તને તાર કાકાને તું એ નતું કીધું?
હા, ના.
બોલ.
ટીંગુ, આપણે કાલ કોક બીવરાતું નતું?
હે, હા, કુ હતું? લે, હું હતું?
કોક હશે ભૂત ભૂત.
ભૂત ભૂત હશે. મારી બેટી શું લેબડી જે છે, ભયંકર લેબડી છે, એટલે ભૂત તો નહીં કહેતું.
હા હા, ખબર મારી ભયંકર લેબડી એટલે કોક તો દાળમાં કાળું લાગે જ છે કે કોક તો છે જ, કોક તો છે, એનો વળ પાડવો.
મને તો લે ખબર જ નહીં, મને તો ખબર જ નહીં લે. એટલે ભૂત જ હશે, મને ખબર ના પડી ગઈ.
હા,
ટીંગુ તને કોક કરશે ભૂતનું હો.
હડો હવે અમે
પહેલા ભાઈ અમે જા.
એ ચા પીવા ચમ હેડે લે, બેહો બેહો.
જા પેલું ભાઈ
ના ના, બેહો
ના, હવે જ ભાઈ.
જરા ના, અમે જઈએ ને હવે મોડું થાય.
લે, ચા મેલાવું.
નહીં લે.
ચા ચા મેલાવ ચા.
ના ના.
ક્યાં ના આવે.
એ હારું, હા, આવજો તને.
હા
હા.
હારું તને ભૂતનું તો કોક કરવું પડશે.
હા, કરું.
આ પેલા આગેવાન ફરવા જતા રહે.
હા, હેડો તો મેરજભાઈ, અમે હવે જઈએ.
એ બેહો ગી. ના ના, બેહો બેહો.
ના ના, અમે જઈએ.
હા હા, તારા બેટા ફરવાનું શું કરે?
અમે જઈએ.
ચિંટુ ઘડિયાળ લાહે તન પેલા મજાક તો ખાવ જો ખાલી યાર ગાયબ થઈ ગયું એટલે ગાયબ થઈ ગયા. ટીંગુ ગણે ઘરની વાર રાખજો, કોઈ આવે ના, હું જઉં ગામમાં જઈને આવું, ઓટો મારું.
હા,
હું ગાયબ થયું પછી ખાઈ પેલા તો ખબર પડે આમ તો પેલા બધું થઈ ગયું. મારા બેટા ક્યાં ફોલાવાનું છે ત્યાંથી તો કેળે છે, એનું મજાક તો ખાવું એ ખાવું.
અલ્યા, કોણ બે જાય? મારે તો કોઈ બે છે.
કોણ બે લે?
बाबा मेरे दोस्त।
કયો છે લે? કયો છે? એટલે હવે તો કોઈ નહીં.
હોય તો નહીં, પણ કોણ છે?
કયો છે લે?
એટલે દેખાતું નહીં કોઈ.
કયો છે લે? હમે ખબર પાડું ઘુમાવ આજ તો.
એ કયો હે?
કયો છે લે? હમે ખબર પાડું તારી.
એ બાબા, એ કયો છે?
તે તો ખરી જ હોય.
કોક તો છે તો ખરી લે.
છે.
લેબડા છે, ધોળા લેબડા, કોક દાળમાં કાઢ લાગે છે ધોળો. કયો છે લે?
મહેમાનને મજાક તો ખાય. હવે પેલા ગાયબ થઈને જવું પડ્યું.
એટલે ખાલી હોમી આય તારી વાત હોમી આય તું ખાલી પડી ગઈ. ખાલી હોમાય તું ખાલી હોમાય તારી તો રાખ છું. આ ચું છે મને મને આ આ શું આજુ
શું શું પેલું બા અમને માર્યા તા
અમને માર્યા.
અમને મારે તો કાલ
પેલા જયરાજજી લેબડે.
મારો બેટે વળી છોડ્યું યા.
પેલા શું શું
સોળા કો અલ્યા અ
આ ટીંગુ હંગાશ નક્કી કોક આવેલું છે.
હા, ટીંગુ હંગાત કોક આવ્યું.
હવે તને જરે ભાઈ એ જો આવડે હાલો પહા પહાડ
હાડો.
હડો.
હેલો ભાઈ ભાઈ સંપલ પહેરો. મુઝે ચપ્પલ લેવાના ઉભો રહ્યો. યો મતો બટા કરદો દીધો ને તો મને તો બળી જાય છે તું થોડે.
હા, અમારા જબર માર્યા તા હોય.
અલ્યા, આ લેબડીએ કોક લાગે.
હોમાઈ જા તો હવે ઘુમાવા હે ના જો.
ઓ
એવા તું હોમાઈ જા ખબર પાડો.
આ તું બાજુ બૈરા
અમને આટલે માર્યા તા.
આટલે મારે તો તમે.
હા,
અરે મને તો પેલા ખાન કુટ્યો.
હા, અમારે આટલે કુટ્યા તા જબ્બર.
મને તો મારો બેટો આટલે જ મારતો મારતો લઈ ગયા.
આ બૈરા દીધો હું તો ઘડી વાર ખાહી જાય એવું લાગી.
મારતે મારતે અમારે તો કેટલો લઈ ગયો. આમાં તો આ બૈરા લાલ છોડ કરીને તઈને તઈને.
આ જયરાજસિંહ કોક કેવું પડશે. આ જયરાજ ભાઈ કેવું પડશે કે તમે લેબડી કોક તો છે જ પાહો.
હા, અરે આયરન થી આપણે માર પડે. આ જો, આ કેવા આરામથી ઊંઘ્યા.
આ જીવા આરામથી ઊંઘ્યા ને અમાર તો જીવી માર પડી હો.
ઓય જે માર ખા હરા
જરા ભાઈ અલ્યા તમારા પાહા તમે લે પૂછી લે.
ચમ અલે તમાર લેબડીએ કોક તો છે છે.
લે આમાં કોમ તો નહીં આવતું, આમાં કોમ તો નહીં આવતું તમારે તો અલ્યા હું પેલા કદી એવું દીધું છે બળા બળી જાય. આમાર હોમ આવે તો ભાજી નાખો લે.
માર્યા તા આમાં તો કેવા આ આ કેવું બૈરા બાજુ જો.
અમને તો બધો ફૂટ્યા. એ શું શું તમારે તો
તાની એવા
મોડું થાય
બરત દે
માર્યા ઈ.
છે.
બેહો બેહો રમી બેહો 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 છે બેહો બેહો
શું બે હેવા બે હેવા રે જ નહીં.
બેહો. હું થયું કેજો.
વાજુ મને અલ્યા ચતુભાઈ તો પેલા લેબડી લેબડી મારે.
આ તમે આ ટીંગુની વાત નતા કરતા?
આ ટીંગુ નંગા આયેલું હો.
ઓલે ટીંગુ નંગા થાય હોય તો કે
હો દે.
મારું બેટું ભૂત તો મારું બેટું શું હશે લે?
હા,
કોક કરવું પડશે લે.
ઈ કઈ પરવું જ પડશે ને હવે.
તો આપણે કોક કરો હડો. અમારું અમે જમ નહીં આવતું મારું બધું.
અમે તો જો ખાલી પેલા કંજે જાદુભાઈ ને પહોંચે. આ જાદુભાઈ તો એવા મારે.
અમે તો જબ્બર માર્યા.
હા, મેં બધા
હા હા,
આજે
હશે મારું બેટું કોક. હું આવું પણ આવું.
આ પણ ભાઈ, કોક તો કોક તો છે આઈ અને આપડી કોક તો છે.
આ ટીંગુ હંગાશ જ છે.
હા, આ ટીંગુ આવે ને એટલે બધું કોક થાય છે બધું.
એવું દેશે મારા હારું.
યા તોણી બૈડામ દે છે ને, હા,
બળી જાય હું તું વાત છોડો.
અમારે હવે બળી જાય રહ્યું હજી.
મારે બળી જાય. કેવું દે છે મારું બધું?
હા, ઓય મારું જો ખાલી હવે.
શું શું
હું આઈ જગવા.
યા વળી પાછું હોય આવ્યું લાગે.
એ વખત તો કોક તો છે. હવે કોક
ફોન આઈ જા,
સાચી વાત.
કોમી આઈ જા, ખબર પાડું તારી.
કોમે
લમણે કોઈ હે
ફોન આઈ લે, ફોન આઈ તારી મમ્મા.
કોમે આય ખબર પડે. કોમે આવજે.
લે હોમે આઈ લે, તારી હાથ કેમ આમ કરે, મરડી નાખે
કોમી આઈ, કોમી આઈ, તારી વાત છે.
નક્કી હોય આયેલું છે.
જરા છે.
લે હું છું લે, હું છું લે.
કોક આઈ તું, પેલું આઈ તું.
અલે હું મોસો ઉધી કરી અમન તો જઈલામ બે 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 થાપડી તારી. તમે જો, તમે તો ઘરમાં બેસી ગયા.
અલે આ તારી
તારી હવે કોક કરવું પડશે લે.
નક્કી હોય આયેલું છે.
અલા હું મોસો આખો ઊંચો કરી મોસો આ ઉલાડી મેલો તો આખો.
લે હું આવે એટલે ચમ નહીં આવતું મારું બેટું?
અલે
કોક તો છે જ લે.
અલે બેહો બેહો જરુબા, બેહો બેહો.
ઓય બે બે
ટીંગુ હંગાશ કોક તો છે.
આ ટીંગુ હંગાત કોક છે.
ટીંગો હાથ કોક આયલું. ટીંગો તો જતો રહ્યો હતી બોલે. ઓય બાપડે લખવાડી નાખે. ઓય લાવ લે.
ઓથી નહીં લાવ ના, બેહો બેહો જરુબા,
બેહો બેહો બેહો
ઠંડુ પીને આયા.
મહેમાન બેહો બેહો.
હાલ તો ઠંડુ પીને આયા.
અલે અમન જઈલા બેહો તો બે આલી મહેમાન ને બેહો.
આ ચીવી અડી.
એ મોસમ શું કર્યો?
અરે કોક તો હશે જ હોય.
હમ
કોક છે. શું કરશે હવે? એ મારું બધું પડે આવે ને ને કા ઊંચા કરજે પાછું અમને.
હા વાવ
હડો તાન હવે ઘરે જા.
હા હેડો.
હાડો
હા સારું તાન હવે કોક કરશે લે મારું બધું.
હા હાર તો અમે જઈએ.
આ હડો, હવે ઘરે જવાનું.
આવજો.
આરામ હેલો બા.
આવજો આવજો આવજો.
હારું.
બેહું નથી થોડું.
ના હવે જા.
એ સારું તાન. તમારે ઘરે આવજો ભાઈ. આગેવાનમાં આપણે ફરવા જતા રહે ને આપણે ના લઈ જઈએ, ફૂલ લઈને જતા રહે.
હા, હવે ઘરે જો અમે તાર ટીંગુ આપણે આપણે હળો.
આવજો આવજો ટીંગુ. જો તાન ટીંગો, હું આરામ કરું અને પછી ખેતરમાં જઉં, તું ઘરે રહેજે પણ.
હારું.
હાલ તો હું થોડો આરામ કરું. પેલા તો કેવી મજાક કરતા.
લ્યા સેધુબા, આ લેબડે કોઈ હશે જ ને?
ઈ ખબર હમણાં હું આ પડી તું હોય છે.
હમણાં જ માર્યા હતા પણ આગેવાનને કેવું પડશે.
હાડો. સાચી.
આગેવાનને કે જયરાજજીના એમ ભેળા થવા ગયા હતા કે આવું બધું છે તો એ બધું કે
માર્યા હતા.
હા, કોક કરવું જ પડશે તો હો મારે બધું લેબડે.
સાચી વાત.
હા, ટીંગુ વાયા ઘડિયાળ લે લે મેલ દે. હા, હવે કાલ આગે મને પેલા ટીંગુ ને બધાને વારો લઉં જો ખાલી. આ તો બધા મજાક ખાઈ જો ખાલી.